હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત કરું છું આપણા દાહોદનો દેશી બ્લોગર છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો આજે આપણે મતલબ મરસી બતાવવાની છે તમારી. આપણી આપણી મરસી છે, મરચાં કરેલા છે. આ બાજુ આ બાજુ શેઠની વાડી છે. અહીંયા તે અહીંયા મરચાં છે. આ ગાડી પડી છે આપણી બનાવી લાલની, અને આપણી શ્રેયા રમે છે. અને આ બાજુ આપણી માંડવી છે. માંડવી બોલે તો મપણા દેશી ભાષામાં. અને આ બાજુ આપણી શ્રેયા રમે છે, મોજ મસ્તી કરે. એ નંગા સંપલ સંપલ કઈ પહેરીને જાય? હે ઓય ઓય, કઈ જાય કઈ જાય કઈ જાય? અને આ આપણી કઈ હમ કઈ દેખ કઈ દેખ, ચાલ અહીં દેખ. ઓય ઓય,
તું નહીં લેવાનો મોટો આવું લેવાનું સવાઈ. હમ ઈ બળસે.
હા, તો આજે આપણે કામ પર નથી જવાનું, અહીંયા રહેવાનું છે આજે. તો કાલે યાર બ્લોગ નહીં અપલોડ કરી શક્યો કારણ કે ટાઈમ નહોતો. કાલે થોડું કામ હતું, બજારમાં ગયો, બજારમાંથી પાછા આવ્યા અને કામ પર જતા રહેલા, એટલે ટાઈમ નહીં મળે. પણ આજે ટાઈમ છે તો આપણે વિચાર કરીએ કે બ્લોગ બનાવી લઈએ, કારણ કે આપણે દોસ્તોમાં પણ શેર કરવું જરૂરી છે યાર. કારણ કે આજે આપણે શું કરીએ શું નહીં એ બી તમે જોઈ લો. અને ફિલહાલ તો આપણે આ મરચી છે, અને આ મરચીની અંદર તો મતલબ આજ બે ચાર દિવસ થઈ ગયા હજી મરચાં તોડ્યા નથી. ના, લગભગ દસ દિવસ થઈ ગયા, કારણ કે થોડી પ્રોબ્લેમના કારણથી નથી તોડ્યા. બાકી તો મસ્ત બઢિયા છે લીલી લીલી, કારણ કે મરચી મરી ગયેલી યાર, પણ પાછી ખબર નહીં જીવતી થઈ ગઈ તો સારું લાગી ગયું. તો આપણો ધંધો બંધો રેડી મતલબ ચાલ્યા કરે યાર, કારણ કે બાગ રાખવું બી જરૂરી છે અને આલતુ ફાલતુ કામ બી કરવું જરૂરી છે. હવે એકદમ આલતુ ફાલતુમાં પૈસા નથી થતા, હવે એકદમ ભાગમાં પૈસા નથી થતા, તો ગમે ગમે મતલબ પર્સનલ કામ કરતું રહેવું પડે. જેવી રીતે કોઈ બી કોઈ બી મતલબ કામ કર. બાકી કડિયા કામ તો રેગ્યુલર કામ ચાલે, એટલે હાજરી ભરે એ બધું હોય, એટલે એમ લાગે કે ના આટલા પૈસા થાય આટલા પૈસા થાય. બાકી આમાં તો યાર ગણતરી વગરનું હોય. અમુક ટાઈમે આવે આવે નહીં આવે, જો પાકી જાય તો આવી જાય, બાકી નહીં પાકે તો નહીં આવે. એટલે મતલબ ગમે એ ડબલ જાતનો ધંધો કરવો પડે, ગમે એ ગમે એ મતલબ પર્સ કડિયા કામ છે, પછી ગમે એ શાકભાજી વગેરે આ છે તે છે, ગમે તે કરવું પડે.
બાકી અહીંયાથી જે મરસી દેખાય છે ને, પેલા જે ઝાડવા દેખાય છે શરૂ, ત્યાંથી આ બાજુનું છે. ત્યાં તકરીબન દો તીન વીઘા હોય યાર, બે ત્રણ વીઘા તો હોય, વધારે નહીં. બાકી આપણું મતલબ એ રહેવાનું, સોરી, ખાવા બનાવવાનું છે, બનાવવાનું છે. આ છે આપણું મતલબ રહેવા માટે. ક્યાં હુઆ હોય, ક્યાં હુઆ? મરચાં તોડવા જવું છે? હે
થોડલા.
હા, જા મરચાં તોડ લો જા. આપણી શ્રેયા અને શ્રેયાની મમ્મી છે, એ લોકો મરચાં બરચાં તોડે. બાકી તો આપણી થોડી યાર આજે લાઇટ લાઇટ થોડો પ્રોબ્લેમ હોય યાર. બાકી આ પંખો કાલે નવો લીધો યાર, કારણ કે આપણી શ્રેયા મતલબ સારી રીતે ઊંઘતી નથી, એના માટે ફરીથી મતલબ નવો પંખો લીધો. આ તેલ જસ્મીન, જસ્મીન તેલ ખાવા બનાવ્યું કે બોલ બોલ.
અરે
હા, તો દોસ્ત આપણી શ્રેયા રહેતી નથી. એ ક્યાં હુઆ? મોપલા ખાવા આવી? કઈ દે કઈ દે કઈ જરૂરી નહીં દેખે બાપ મોપલા તો નાંગા ચાલા. ઓહો, બસ તો જબરું આવડી. હમ ફિલહાલ દોસ્તો આપણી શ્રેયાને મતલબ મોપલા ખાવા છે. એક દિવસ મારે મેં ખાલી બતાડી દીધું કે આ મોપલા ખાવાના આ છે ને તે છે, બસ કાયમ અહીંયા અહીંયા હાથ વતાડ્યા જ કરે. બહુ બોલતા નતા આવડતું. બાકી બસ હાથ વતાડીને જ્યાં હાથ વતાડે ત્યાં આપણે જવાનું જવાનું, બીજું કંઈ નહીં. હઈ એ
ઘેરે
હમ આમ તો કરે દો.
હા, કોઈ કોઈ નહીં.
હમ નહીં નહીં નહીં.
મારો છોકરો શીલો
હમ હમ બાકી તો યાર મારા મતલબ વ્હાઇટ એંગલ કેમેરામાં યાર સર્વિસમાં જ્યારે ફોન આવ્યો તે દિવસથી ખબર નહીં કંઈક પ્રોબ્લેમ ભરાઈ ગયા. વ્હાઇટ એંગલ કેમેરામાં થોડું મતલબ ધૂંધલા પણ થઈ ગયું યાર, ખબર નહીં યાર એ લોકો મશીનથી મતલબ સર્વિસ કરી ખબર નહીં. બાકી ચાર પાંચ દિવસ એ કારણ કીધું કે સર્વિસમાં જ્યારે ફોન આવે તો ચાર પાંચ દિવસથી મળે, ખબર નહીં. મારા વ્હાઇટ એંગલ કેમેરામાં યાર થોડું ધૂંધલા પણ થઈ ગયું. તો મારું મતલબ ફ્રન્ટ ફ્રન્ટ કેમેરો નથી, બેક કેમેરો છે, પણ ખબર નહીં યાર. તો આપણું પહેલાં કેમેરામાં મતલબ મસ્ત દેખાય છે, સારી ક્વોલિટી આવે છે. બાકી ખબર નહીં યાર શું પ્રોબ્લેમ છે, પાછું સર્વિસમાં લે તો ખબર પડે, બાકી કંઈ ખબર નહીં પડે.
ખાઈ રહી મોપલા.
ખાવા દે નહીં કે એનું ફટાફટ છે.
હમ હમ એમ તે કઈ મોપલા ખાય. તો ફિલહાલ દોસ્તો આપણી એ મરસી છે, આ બધું મરસિયા કરેલા છે અમારે વાડી બાડી. અહીંયાથી થોડું મતલબ નજારો ખતરનાક લાગી રહ્યો. હા છે આપણી મરસી યાર, ભાગમાં રાખેલી છે, એમને આપણી ખુદની નથી. તમને બતાવી થોડુંક દૂર જઈને. આ રીતનું છે યાર આપણું. અને આજે આપણું મતલબ બીજું કડિયા કામ કરવા જવાનું હતું તો એ થયું કેન્સલ, અને બપોર પછી જવાનું છે એમ કીધું છે. બાકી તો અત્યારે મતલબ કાલે એક બાઇક મતલબ નવી લીધી છે આપણા કાઠિયાવાડની અંદરમાં, તો એનો વ્લોગ મેં નથી બનાવ્યો. આજે જઈશું તો વ્લોગ બનાવીશું આપણે, કારણ કે અહીંયા બાઇકની બહુ જરૂર પડતી હોય, કારણ કે અહીંયા થોડું ગામ ને એવું બધું થોડું દૂર દૂર હોય, વાડીમાં રહેવાનું હોય એના કારણે. શું કરવા તે ગરમ મેલ દે ને પાણી થોડું, આ લાયા હોય તો મેલ દે.
સબુ મેલું તારે રૂમ ગળાવા કેટા ડંગલી.
ચાલ ચાલ ચાલ. ઓય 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 ઓય. આ છે આપણી શ્રેયા, એક જ છે આપણે, વધારે છે નહીં. તો ફિલહાલ દોસ્તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં યાર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી અહીંયા આપણે વાડીમાં રહેવાનું છે, અહીંયા આપણે કામકાજ કરવાનું, આ વાડીનો નજારો એ રીતનું છે યાર. બાકી આપણે શ્રેયા કાલેથી મતલબ કાલે નહીં તે આજે ફરીને આવવાનું છે, શું કરવાનું છે લે.
હું થાય માર સોરી.
બોલ ક્યા હુઆ?
કાવ ડમર જેવું થઈ ગયું.
એ ડમર નાના પડેગા નહીં.
હું થાય કાન મેં કેમ મળે હમણાં.
તો ફિલહાલ દોસ્તો આ છે આપણા મરસિયા, મરસિયા તમને બતાવવાના હતા.
લા લા ખોલી.
અને હવે આપણે ફુવારાનો બી વ્લોગ બનાવવાનો છે. ફુવારા મતલબ ચાલુ કરવાનો, ચાલુ એની. હા થોડો આજે સવાર બદલાવા ગયા હતા તો એનો વિડીયો મારી પાસે છે. ફોન કરવાનો કે એમ તો ખાલી હે તારા ફોનમાં નહીં મળે.
એ સાસી છે.
કે કે કેમ ઉપરની ઉપર અડેલી ખવાયની ખા રે ખા કરે નહીં ખાવાની વસ્તુ.
યસ, તો ફિલહાલ દોસ્તો આ છે આપણી બધી આવી રીતના આપણા બ્લોગ કાયમ આવશે, તો યાર સપોર્ટ કરજો અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.